નમસ્કાર દર્શક મિત્રો, આજે નાગપંચમી છે અને આજના વિડીયોમાં આપણે નાગપંચમીની વાર્તા સાંભળવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. શ્રાવણ વદ પંચમી એટલે નાગપાંચમ. એક નાના ગામડામાં એક ડોશીમા રહેતા હતા. તેમને સાત દીકરા હતા. સાતેય દીકરા પરણેલા. સાત વહુઓમાં એક સિવાય છએ વહુ પર ડોશીમાને હેત, પણ સૌથી નાની વહુ તો ડોશીમાને જોવી ન ગમે. નાની વહુને પિયરમાં કોઈ ન હતું. ડોશીમા આખોય દિવસ કામનો ઢસરડો આ નાની વહુ પાસે કરાવતા અને વધેલું હોય તે ખાવા આપતા. બાકીની છએ વહુઓ નિસંતાન હતી. ઈશ્વર કૃપાએ સૌથી નાની વહુને સારા દિવસ રહ્યા. ભાદરવા માસના દિવસો હતા. શ્રાદ્ધ પક્ષ હોવાથી ડોશીમાએ કોઈ શ્રાદ્ધ નિમિત્તે દૂધની ખીર બનાવી હતી, પણ નાની વહુના ભાગે જરાય ખીર આવી નહીં. નાની વહુએ વાસણો માંજતા તપેલામાં કપોટી બાજેલી ખીર કાઢી લીધી. પછી તે લુગડાનો ગાંસડો લઈને તળાવે ગઈ અને તળાવમાં લુગડા ધોવા બેઠી. કપડાં ધોયા બાદ કપોટીઓ ખાવાનું વિચારેલું. તળાવ નજીકથી એક રાફડામાંથી નાગણી ખીરની વાસ આવતા બહાર આવી. તેને ચડતા દિવસો હતા. કપોટી બાજેલી ખીર ખાઈને આ નાગણી રાફડામાં ચાલી ગઈ. થોડી વારે કપડાં ધોયા બાદ નાની વહુને ખબર પડી કે કોઈ કપોટી ખાઈ ગયું હતું. તે ક્રોધ સિવાય વિનમ્ર ભાવે બોલી, જેણે ખાધી હોય તેને અમૃતનો ઓડકાર આવજો. આ સાંભળતા જ ખુશ થયેલી નાગણી રાફડામાંથી બહાર આવીને વહુને તેના વિશે પૂછવા લાગી. નાની વહુએ કહ્યું, મારે છ જેઠ જેઠાણી ને સાસુ છે, પરંતુ પિયરમાં કોઈ નથી. સાસુનું મારા પર હેત નથી, આથી દિવસ પર ઘરકામ કરાવી વધ્યું ઘટ્યું ખાવા આપે છે. મારા જેવું કોઈ દુખ્યું મારા ખાવા માટે રાખેલી કપોટીઓ ખાઈ ગયું, તેથી આવું કહું છું. એ પછી નાગણીએ કહ્યું, કપોટીઓ મેં ખાધી છે, હવે તું તારા દુઃખની વાત કર. નાની વહુ બોલી, મારો ખોળો ભરનાર કોઈ નથી, મારે સારા દિવસો છે. આ સાંભળી નાગણીએ કહ્યું, તારા પિયરિયા અમે સૌ, તું ખોળાની કંકોત્રી રાફડા આગળ મૂકી જજે.
આ પછી વહુએ ઘરે જઈ કંકોત્રી માગતા સાસુએ તિરસ્કાર કરતા કંકોત્રી આપી. આ કંકોત્રી વહુએ નાગણીમાને આપી. એ પછી ખોળો ભરવાના દિવસે નાની વહુની જેઠાણીઓ મશ્કરી કરવા લાગી અને ડોશીએ પણ કહ્યું કે તારે પિયરમાં કોઈ નહીં ને ખોળો શું ભરવાનો? આમ કહ્યું ત્યાં તો બે રાજકુમારસા યુવાનો આવીને ઊભા રહ્યા. એમની સાથે ચાર સેવકો હતા. એમના હાથમાં વસ્ત્ર તથા આભૂષણોથી ભરેલા થાળ હતા. નાની વહુને પ્રતીત થયું કે આ તો નાગણીમાએ મોકલ્યા લાગે છે. ડોશી તથા છએ વહુઓના આશ્ચર્યનો પાર ન રહ્યો. પિયરમાં કોઈ નથી ને આટલા બધા કપડાં, દાગીના તથા આટલો બધો ઠાઠમાઠ ક્યાંથી વળી? ડોશીએ એમને આવકારી વહુઓને કંસાર રાંધવા માટે હુકમ કર્યો. આ પછી એમાંથી એક જવાને કહ્યું, બહેનના ઘરનું અમે ન ખાઈએ, છતાં માન રાખવા કઢેલું દૂધ પીશું. નાની વહુએ એક અલાયદા ઓરડામાં દૂધનું તપેલું મૂક્યું. આ પછી ઓરડો બંધ કરીને નાગકુમારો નાગ સ્વરૂપ ધારણ કરી બધુંય દૂધ પી ગયા. નાગકુમારોએ ખોળો ભરવાની વિધિ ચાલુ હતી ત્યારે હીરા મોતીના દાગીના અને કિંમતી સુવર્ણાભૂષણો આપ્યા. આ બધું જોતા નાની વહુના સાસરિયા તો દંગ જ બની ગયા. નાગકુમારોએ આ પછી પોતાની નાની બહેનને વળાવવા કહ્યું. વળાવ્યા પછી તેને રાફડામાં લઈ ગયા. ઊંડાણમાં એક મહેલ હતો. તેમાં પેલી નાગણી હિંડોળા ખાટ પર હિંચકા ખાતી બેઠી હતી. નાની વહુને નાગણીએ કહ્યું કે તારે અહીં રહેવાનું, કામમાં તારા ભાઈઓ નાગકુમારોને ત્રણ વખત દૂધ પાજે. થોડા દિવસ પછી તેને સ્વરૂપવાન પુત્ર અવતર્યો. દિન પ્રતિદિન છોકરો મોટો થવા લાગ્યો. એક દિવસ નાની વહુ દૂધ ઠંડુ પાડતા કંઈક કામ આવતા બીજા રૂમમાં ગઈ. ત્યાં છોકરાએ ઘંટડી વગાડતા નાગકુમારો આવ્યા. છોકરો ડરી ગયો. હાથમાંથી ઘંટડી પડી ગઈ. ઘંટડી નાગકુમારોની પૂંછડી પર પડતા બંને નાગકુમારોની પૂંછડી કપાઈ ગઈ. બાકીના બે રાજકુમારોએ દૂધ પીવા પ્રયત્ન કર્યો. બંને રાજકુમારોના મોં દાઝી ગયા. આમ બેની પૂંછડીઓ ખાંગી બની અને બે દાઝ્યા. એ રીતે ચારેય રાજકુમારો વેદનામાં રહેસાવા લાગ્યા.
નાની વહુએ ચારે કુમારોની આ દશા જોતા એવી કલ્પના કરી કે છોકરાઓએ ઘંટડી વગાડી હશે. નાગકુમારોએ નાગણીને કહ્યું કે તારા છોકરાએ અમને આવી હાલતમાં કર્યા છે, તેનું વેર અમો તેને કરડીને લઈશું. એટલે નાગણીએ કહ્યું કે છોકરો તો તમારો ભાણેજ છે, ભાણેજ સાથે વેર હોય? સારા દિવસો હોવાથી નાગણીએ વહુને સાસરે સીધાવી. પહેરામણીમાં અઢળક સંપત્તિ આપી. નાની વહુ સાસરે પહોંચી. સાસુને પ્રણામ કર્યા અને છોકરો સાસુના ખોળામાં મૂક્યો. છોકરો જોતા સાસુના હર્ષનો પાર ન રહ્યો. હર્ષ ઘેલા સાસુ આગળ વહુનું માન વધી ગયું ને જેઠાણીઓનું માન ઘટ્યું. થોડા સમય પછી નાગકુમારો વેરની વસૂલાત કરવા માટે પોતાના અસલી નાગના રૂપમાં નાની વહુને સાસરે આવી ઘંટી નીચે ભરાઈ ગયા. થોડી વારે નાની વહુ પાણી ભરીને આવી. પાણીયારામાં બેડું મૂકવા જતાં તેને ઠોકર વાગતા તેને નાગભાઈઓ સ્મરણમાં આવ્યા. તે બોલી, ખમ્મા મારા ભાઈઓને. નાગકુમારોનો રોષ આ સાંભળી ઓછો થયો. તળાવે નાની વહુ કપડાં ધોવા જતી હતી, પરંતુ માર્ગમાં ઠોકર વાગી આથી તે એકદમ બોલી, ખમ્મા મારા ભાઈઓને. બીજી વાર પોતાના માટે આ શબ્દો નાગકુમારોએ સાંભળ્યા. પછી નાગકુમારોના આનંદનો પાર ન રહ્યો. નાગકુમારોને બહેનના હેત વિશે શંકા રહી નહીં, તેથી તેઓ વેર ભૂલી પોતાના રાફડામાં ચાલ્યા ગયા. એકવાર જેઠાણીનું દૂધ નાની વહુના છોકરાએ ઢોળી નાખ્યું. તેથી જેઠાણીએ મહેણું માર્યું અને કહ્યું કે અલી, આ દૂધ ઢોળી નાખ્યું, હવે બીજા દૂધના પૈસા ક્યાંથી કાઢવા? તું તો પિયરની પહોંચતી છો, આથી આંગણે ગાયો લાવીને રાખી શકે તેમ છે. નાની વહુને મહેણું હાડોહાડ લાગી જતા તેણે નાગણીમા પાસે રડતા રડતા ગાયોની માગણી મૂકી. નાગણીએ એના આંસુ લૂછતા કહ્યું કે તું ઘેર જા અને ગાયોનો વાડો બાંધવા માંડ, ત્યાં ઘણી ગાયો ખડી થઈ જશે. ઘેર જઈને તાત્કાલિક ગાયો માટે વાડો બનાવી દીધો. બીજા દિવસે સવારે નાની વહુને નાગકુમારો પુષ્કળ ગાયો સોંપી ગયા. નાની વહુએ સાસુને કહ્યું, આ આપણી ગાયો છે, હવે આપણને સૌને દૂધ, ઘી, છાશ તથા માખણની તકલીફ નહીં પડે.
આ સાંભળતા જેઠાણીનો રોષ શમી ગયો. ડોશીમાનો રોષ શાંત થયો. સહુ આગળ નાની વહુનું માન વધી ગયું. હે નાગણીમાં, જેમ વહુને ફળ્યા તેમ આ વાર્તા સાંભળનાર સૌને ફળજો. નાગપૂજન કરનાર વ્યક્તિ સાપના ભયથી મુક્ત બને છે. મિત્રો, આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.